ડભોઈ શહેર અને તાલુકાના તાલુકા કોંગ્રેસ સમિતિના આગેવાનો દ્વારા દારૂબંધીના કડક અમલની માંગ સાથે ડભોઈ પોલીસ ઇન્સ્પેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું કોંગ્રેસના આગેવાનોએ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી નારાબાજી સાથે સરકાર વિરુદ્ધ વિરોધ નોંધાવ્યો કોંગ્રેસ દ્વારા પાઠવાયેલા આવેદનપત્રમાં રાજ્ય સરકાર અને ભાજપ પર ગંભીર આક્ષેપો કરાયા છે આવેદનમાં જણાવ્યા મુજબ ગુજરાત મહાત્મા ગાંધીના સિદ્ધાંતોને અનુસરતું રાજ્ય હોવા છતાં છેલ્લા ત્રીસ વર્ષથી સરકાર દારૂ અને ડ્રગ્સની બદી રોકવામાં સંપૂર્ણ નિષ્ફળ ગઈ છે ડ્રગ્સ દારૂના ધંધા પર ગંભીર આક્ષેપો કરાયા છે કોંગ્રેસે રજૂ કરેલા આંકડા મુજબ છેલ્લા પાંચ વર્ષમાં રાજ્યમાં ત્રાણું હજાર છસો એકાણું કિલો ડ્રગ્સ બે હજાર બસો ઓગણત્રીસ લીટર પ્રવાહી ડ્રગ્સ તોતેર હજાર એકસો ત્રેસઠ ડ્રગ્સ પિલ્સ ઇન્જેક્શન જપ્ત થયા હોવા છતાં એક એક કિસ્સામાં કડક સજા ન થતા સરકારી બેદરકારી સામે સવાલો ઉઠ્યા છે કોંગ્રેસે એવો પણ આક્ષેપ કર્યો છે આ પ્રસંગે જશપાલસિંહ પઢિયાર વડોદરા જિલ્લા કોંગ્રેસ પ્રમુખ ડભોઈ તાલુકા પ્રમુખ સુધીર બારોટ ડભોઈ કોંગ્રેસ પ્રમુખ સતીષભાઈ રાવલ મુસ્તુફાભાઈ ખલીફા અયુબભાઈ મનસુરી સહિત કોંગ્રેસી આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા ડભોઈના પીઆઈ કે જે ઝાલાએ કોંગ્રેસ સમિતિની માંગણીઓ તથા રજૂઆત સંબંધિત મુદ્દાઓ સરકાર સુધી પહોંચાડવાની ખાતરી આપી હતી તેમજ કડક કાયદેસરની કાર્યવાહી કરવા અંગે આશ્વાસન આપ્યું હતું શ્રી મહાત્મા ગાંધીજી સરદાર સાહેબની વિચારધારા વાળું આ ગુજરાતમાં જે પ્રકારે દારૂબંધી કરવામાં આવી જે તે વખતે પરંતુ દારૂબંધીના જે કડકપણે દારૂ અને ડ્રગ્સનું દૂષણ માટે કડકપણે જે અમલ કરવો જોઈએ એ અમલ રાજ્યમાં છેલ્લા ત્રીસ વર્ષથી જે પ્રકારે સરકારો રહી છે ભારતીય જનતા પાર્ટીની સરકાર રહી છે અને કંઈક ને કંઈક રીતે આ ખડા કાન કરવાના કારણે રાજ્યમાં ખૂબ મોટી પ્રમાણમાં દારૂ અને ડ્રગ્સનો વેપલો થઈ રહ્યો છે સ્કૂલોની આજુબાજુથી પણ ડ્રગ્સ પકડવાના કિસ્સાઓ આવે છે કઈક જગ્યાએ ધાર્મિક સ્થાનોની આજુબાજુ પણ એવા જે બુટલગરો છે એવા ધંધા દારૂના કરી રહ્યા છે જેથી કરીને લોકોની આસ્થા સાથે પણ ખિલવાડ કરી રહ્યો છે એક પ્રકારે જે પ્રકારે તો ખાસ કરીને મારે જાગૃત જનતાને પણ અપીલ છે અત્યારે ડભોઈ ખાતે અમે આવ્યા છે અને અહીંયાથી રાજ્યના પોલીસ વડાને પોલીસ ઇન્સ્પેક્શરશ્રીને આવેદનપત્ર આપીને રાજ્યના પોલીસ વડા સુધી જે રાજ્યમાં જે છેલ્લા પાંચ વર્ષમાં ત્રાણું હજાર કિલો કરતાં પણ વધારે ડ્રગ્સ પકડાયું છે બાવીસ હજાર લીટર કરતાં પ્રવાહી છે એ પણ પકડાયું છે દારૂનું તો ખાસ કરીને મારી રાજ્યના પોલીસ વડાને અહીંના આવેદનપત્રના માધ્યમથી અપીલ છે કે માતાઓ અને પણ ખાસ કરીને જે છે એ સૌ રાજ્યના પોલીસ વાળા સુધી પહોંચે આ રાજ્યના સરકાર સુધી પહોંચે અને દારૂ અને ડ્રગ્સ જે જે પણ અમલ કરવામાં આવે જેથી કરીને રાજ્યનું યુવાધન બરબાદ થતું અટકે જે વડોદરા જિલ્લામાં ભાજપ અને કોંગ્રેસના આગેવાનો હોય કે કાર્યકર્તા હોય સાથે વેપલા ની અંદર સંકળાયેલા છે એવા લોકો ખાસ કરીને જે લોકોએ જનતાએ જેના પર વિશ્વાસ મૂક્યો સતત ત્રીસ ત્રીસ વર્ષ સુધી જેને જનપ્રતિનિધિત્વ કરવાની તક આપી એવા લોકો જેને જનતાનું હિત કરવાનું હોય જનતાનું રક્ષણ કરવાનું હોય જ્યારે એવા કોઈ લોકો આમાં સંડવાયેલા હોય તો એમને આપના માધ્યમથી ખાસ કહેવા માગું છું કે તમારી જવાબદારી જનતાનું રક્ષણ કરવાની છે જનતાનું હિતો સાચવવાની છે નહીં કે આવા બુટલોકરોને છાવરવાની નહીં કે આવા દારૂ ડ્રગ્સના વેપાર ધંધા કરતા હોય એવા લોકોને છાવરવાની એટલે ખાસ કરીને મારી જે પણ પ્રતિનિધિઓ છે

એમાં જો કોઈ માણસ એમાં આવશે તો ચોક્કસપણે કોંગ્રેસ પાર્ટી એમાં કાર્યવાહી કરશે અને ભારતીય જનતા પાર્ટીના જે લોકો સામે આવી રહ્યા છે દેખાઈ રહ્યા છે ચોક્કસપણે લોકો પણ વાતો કરી રહ્યા છે તો એવા લોકો પાસે પણ ભારતીય જનતા પાર્ટી એક પક્ષ તરીકે એમને પણ કાર્યવાહી કરવી જોઈએ સમાચારની ની અવનવી અપડેટ જોતા રહો નિખરતા ગુજરાત ન્યૂઝ સાથે નિખરતા ગુજરાત ન્યૂઝ ને લાઈક શેર સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવીને સમાચારની ઝડપી માહિતી મેળવો